નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, dhoran દસ swadhyay pothi ભાગ બે વિજ્ઞાનમાં પાઠ નવ પ્રકાશ પરાવર્તન અને વક્રીભવનનું સોલ્યુશન ચાલો આપણે જોઈએ. તો સૌપ્રથમ છે ચાલો યાદ કરીએ, તો એ આપણે વાંચવાનું છે ધ્યાનથી અને એના આધારિત ઘણા પ્રશ્નો છે એ આપણે જોવાના છે. ત્યારબાદ તમે જુઓ તો બહુવિકલ્પી પ્રશ્નો છે, જેમાં તમે જોઈ શકો છો પ્રકાશના પરાવર્તન માટે નીચેનામાં વિધાનોમાંથી કયું વિધાન સાચું છે? જવાબ છે બી. બીજું છે પ્રકાશના નિયમિત પરાવર્તનના કિસ્સામાં પરાવર્તિત કિરણો હંમેશા, તો એની માટે સી વિધાન સાચું છે. ત્રીજું છે સમતલ અરીસા દ્વારા રચાતા પ્રતિબિંબો કેવા હોય છે? તો જવાબ છે એ. પછીનું છે ખરા ખોટા. ચોથું છે પરાવર્તનના નિયમો માત્ર સમતલ અરીસાને જ લાગુ પડે છે, તો કે ખોટું છે. પાંચમું છે સમતલ અરીસામાં પ્રતિબિંબની બાજુ ઉલટાવેલી હોય છે, સાચું છે. પછીનું છે ખાલી જગ્યાઓ. છઠ્ઠું છે સમતલ અરીસાની સામે એક વસ્તુ પચાસ સેન્ટીમીટર અંતરે આવેલી છે, તો સમતલ અરીસામાં આ વસ્તુના રચાતા પ્રતિબિંબ અને વસ્તુ વચ્ચેનું કુલ અંતર ખાલી જગ્યા હોય, તો જવાબ છે સો સેન્ટીમીટર. સાતમું છે જ્યારે આપાત કિરણ સમતલ અરીસા વડે લંબ પર આપાત કરવામાં આવે ત્યારે પરાવર્તન કોણ ખાલી જગ્યા હોય, તો કે શૂન્ય હોય. પછીનું છે પ્રશ્નોના જવાબ આપો. પેલું છે આઠમું છે એમાં પ્રકાશના પરાવર્તનના નિયમ લખો. તો તમે જોઈ શકો છો તો કે પહેલો છે આપાત કોણ અને પરાવર્તન કોણ હંમેશા સમાન હોય છે. બીજું છે આપાત કિરણ, પરાવર્તિત કિરણ અને આપાત બિંદુએ સપાટીએ દોરેલો લંબ એક જ સમતલમાં હોય છે. છઠ્ઠું છે સામાન્ય રીતે સૂર્ય કુકરનો ઉપયોગ ખોરાકને રાંધવા માટે થાય છે, તે પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. તો કે એમાં પહેલો પ્રશ્ન છે સામાન્ય રીતે સૂર્ય કુકરમાં જે અરીસા વપરાય છે તે શા માટે વપરાય છે તે કારણ સહિત સમજાવો. તો કે જવાબ છે સામાન્ય રીતે સૂર્ય કુકરમાં અંતર્ગોળ અરીસો વપરાય છે. આ અંતર્ગોળ અરીસો સૂર્યના સમાંતર કિરણોને એક જ કેન્દ્રબિંદુ પર કેન્દ્રિત કરે છે. આ કેન્દ્રબિંદુ પર ગરમીનું પ્રમાણ ખૂબ જ વધુ જણાથી તેમાં ખોરાક રંધાય છે. બીજું છે સૂર્ય કુકરમાં વપરાતા અરીસાના પ્રકાર, તેના વડે રચાતા પ્રતિબિંબનો પ્રકાર તથા પરિણામ જણાવો. તો કે જવાબ છે અરીસાનો પ્રકાર છે અંતર્ગોળ અરીસો, પ્રતિબિંબનો પ્રકાર છે વાસ્તવિક અને ઉલટું પ્રતિબિંબનું પરિમાણ છે અત્યંત નાનું. પછીનું પાછું છે બહુવિકલ્પી પ્રશ્નો છે. જોઈએ, અંત એક અંતર્ગોળ અરીસાને હાથમાં પકડી પરાવર્તક સપાટીને સૂર્ય તરફ રાખી તેનાથી પરાવર્તિત થતા પ્રકાશના કિરણો એક બિંદુ પર કેન્દ્રિત થાય છે, તો અરીસાનું સ્થાન અને પ્રકાશના કિરણો જ્યાં કેન્દ્રિત થાય છે તે બિંદુ વચ્ચેનું અંતરને શું કહે છે? તો કે જવાબ છે બી, કેન્દ્ર લંબાઈ. પછીનું છે વક્રતા ત્રિજ્યા અને કેન્દ્ર લંબાઈનો ગુણોત્તર હંમેશા ખાલી જગ્યા હોય છે, તો કે એકના છેદમાં બે જેટલો. પછીનું છે નીચે દર્શાવેલા કિરણાકૃતિ કઈ આકૃતિ ગોળી અરીસામાં પરાવર્તન પામ્યા બાદ પ્રકાશની સમાંતર કિરણોનો સાચા પથનું નિરૂપણ કરે છે? તો જવાબ છે એ. તેરમું છે નીચે દર્શાવેલા આકૃતિનો અભ્યાસ કરી અજ્ઞાત વસ્તુ એક્સ માટે સાચું વિધાન પસંદ કરો. તો આપણે જોઈએ, એમાં ડી છે તે સાચું વિધાન છે. અજ્ઞાત વસ્તુ એક્સ એ બાર સેન્ટીમીટર કેન્દ્ર લંબાઈ ધરાવતો અંતર્ગોળ અરીસો છે. પછીનું છે ખરા ખોટા. વક્રતા કેન્દ્ર એ અરીસાનો ભાગ છે, ખોટું છે. પંદરમું છે જે ગોળીય અરીસાની પરાવર્તક સપાટી ગોળાના કેન્દ્ર તરફ હોય તેવા ગોળીય અરીસાને અંતર્ગોળ અરીસો કહે છે, સાચું છે. બહિર્ગોળ અરીસાનો વક્રતા કેન્દ્ર હંમેશા અરીસાની સપાટી તરફ આવેલું હોય છે, તો કે સાચું છે. સત્તરમું છે નીચે દર્શાવેલ કિરણાકૃતિ અંતર્ગોળ અરીસાનું નિરૂપણ છે તે સમજાવે છે, ખોટું છે. પછીનું ખાલી જગ્યા છે ગોળીય અરીસાની પરાવર્તક સપાટીની ત્રિજ્યાને અરીસાની ખાલી જગ્યા કહે છે, તો કે વક્રતા ત્રિજ્યા. ઓગણીસમું છે ગોળીય અરીસાના પરાવર્તક સપાટીના કેન્દ્રને ખાલી જગ્યા કહે છે, તો કે મુખ્ય કેન્દ્ર કહે છે. અહીંયા વિદ્યાર્થી મિત્રો ધ્રુવ આવશે, તમારે ધ્રુવ લખવાનું છે, મુખ્ય કેન્દ્ર લખવાનું નથી. પછીનું છે નીચેના આપેલા પ્રશ્નના ઉત્તર જણાવો. તો તમે આમાં જોઈ શકો છો આવી રીતે એક પ્રશ્ન પૂછ્યો છે, એનો મેં જવાબ લખેલો છે, એ તમે જવાબ જોઈ શકો છો.
વિદ્યાર્થી મિત્રો, જો તમને અમારો વિડીયો ગમે તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. પ્રશ્ન નંબર પાંચ છે, નીચેના જોડકા સાચી રીતે જોડો. તો ચોવીસમું છે સીથી દૂર, એની માથે બી આવશે. પચીસમું છે સી અને એફની વચ્ચે, એની માટે સી આવશે. છવ્વીસમું છે એફ પર, એની માટે એ આવશે. પછીનું છે સત્યાવીસમું, અંતર્ગોળ અરીસાના વક્રતા કેન્દ્ર પર મૂકેલી વસ્તુ માટે મળતા પ્રતિબિંબની કિરણાકૃતિ દોરો. તો વક્રતા કેન્દ્ર પર વસ્તુ મૂકેલી હોય ત્યારે કિરણાકૃતિ કેવી છે તે તમે આમાં જોઈ શકો છો. ત્યારબાદ પાછો એક પ્રશ્ન છે કે નીચે આકૃતિમાં અંતર્ગોળ અરીસાના સામે વસ્તુ રાખવામાં આવી છે અને વસ્તુ પરથી આપાત થતા કિરણોવાળી કિરણાકૃતિ દર્શાવી છે. તે પરથી આકૃતિનો અભ્યાસ કરીને પ્રતિબિંબ સાથેની સંપૂર્ણ નામ નિર્દેશનવાળી આકૃતિ દોરો. તો આપણે જોઈ શકીએ છીએ પ્રતિબિંબને અહીંયા સંપૂર્ણ નામ નિર્દેશનવાળી આકૃતિ દોરેલી છે. પછી આવી રીતે ઓગણત્રીસમો પ્રશ્ન છે અને એના પણ મેં જવાબ લખેલા છે જે તમે જોઈ શકો છો. ત્યારબાદ ત્રીસમો પ્રશ્ન છે જે તમે જુઓ, એના પણ આકૃતિ દ્વારા અનંત અંતરથી આપાત થતા કિરણોના જવાબ અહીંયા લખેલા છે. વિદ્યાર્થી મિત્રો, તમે તમારા જવાબ મૌલિક વિચારોના આધારે લખજો. વિદ્યાર્થી મિત્રો, જો તમને મારો વિડીયો ગમે તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એકત્રીસમો પ્રશ્ન છે જે તમે જુઓ, એના પણ અહીંયા જવાબ લખેલા છે. ત્યારબાદ બત્રીસમો પ્રશ્ન છે કે અંતર્ગોળ અરીસાનો ઉપયોગ લખો. તો કે એમ લખ્યું છે કે શેવિંગ ક્રીમમાં, ચહેરાનું મોટું મોટું જોવા માટે, સીધું પ્રતિબિંબ જોવા માટે, આ ઉપરાંત ડૉક્ટરો દાંત જોવા માટે એનો ઉપયોગ કરે છે, ફ્લડ લાઇટમાં, ટોર્ચમાં, સમાંતર કિરણો મેળવવા માટે અને ભઠ્ઠીમાં સૂર્યપ્રકાશમાં સમાંતર કિરણો મેળવવા માટે, કેન્દ્રિત કરવા માટે આનો ઉપયોગ થાય છે. ત્યારબાદ તેત્રીસમો છે, આકૃતિ આપેલી છે, એના આધારે આપણે એની કિરણાકૃતિ દોરવાની છે. મેં આકૃતિમાં જ એની કિરણાકૃતિ દોરી નાખેલી છે જે તમે જોઈ શકો છો. તમારે અહીંયા નીચે આકૃતિઓ દોરવાની છે. ત્યારબાદ ચોત્રીસમો ક્વેશ્ચન છે. ચોત્રીસમા ક્વેશ્ચનમાં પહેલું છે કે એમ એ એક કયો ગોળીય અરીસો છે? તો એમ એ બહિર્ગોળ અરીસો છે. પછી પ્રતિબિંબ પીના ગુણધર્મો લખો. પ્રતિબિંબ પીનો ગુણધર્મ છે વસ્તુ કરતાં નાનું હોય છે, આભાસી અને ચત્તું હોય છે.
બિંદુ એને વ્યાખ્યાયિત કરો. તો કે બિંદુ એ આપેલા અરીસાનું ધ્રુવ પી છે. પછીનું ત્યારબાદ આપેલા પ્રશ્નોના માંગ્યા મુજબ જવાબ આપો. એની અંદર આવી રીતે કોઠો છે, જે કોઠો તમે આમાં જોઈ શકો છો અને એના જવાબો લખી શકો છો. ત્યારબાદ તમે જુઓ તો કે છત્રીસમો ક્વેશ્ચન છે, જેમાં આકૃતિઓ દોરવાની છે. તેમાં વાંચીને આવી રીતે આપણે આકૃતિઓ દોરી શકીએ છીએ, જે તમે એમાં જોઈ શકો છો. ત્યારબાદ ગોળીય અરીસા માટે સાડત્રીસમો ક્વેશ્ચન છે, અરીસાનું સૂત્ર તો કે વન અપોન વી વત્તા વન અપોન you બરાબર વન અપોન એફ છે. બી છે, ગોળીય અરીસા માટે કાર્ટેશિયન સંજ્ઞા પદ્ધતિ કિરણ આકૃતિ દર્શાવો. તો અહીંયા દર્શાવેલ છે કાર્ટેશિયન સંજ્ઞા પદ્ધતિ, જે તમે જોઈ શકો છો. આડત્રીસમું છે, નીચે આપેલા કોષ્ટકની મદદથી આપણે જવાબો લખવાના છે. તો અહીંયા મેં જવાબો લખેલા છે, જે તમે આમાં જોઈ શકો છો. સી ત્રીજો ક્વેશ્ચન છે, એમાં કિરણ આકૃતિ દોરવાની છે. એમાં આપણને આભાસી ચત્તુ અને વસ્તુ કરતાં મોટું પ્રતિબિંબ આપણને મળે છે. ઓગણચાલીસમો ક્વેશ્ચન છે, એમાં બહિર્ગોળ અરીસાનું છે. એમાં લખ્યું છે કોઈ એક અરીસાની મોટવણીનું મૂલ્ય પ્લસ ઝીરો બે છે, તો ઉપરોક્ત માહિતી પરથી અરીસાનો પ્રકાર ઓળખી યોગ્ય કિરણાકૃતિ દોરો તથા અરીસાનો કોઈ એક ઉપયોગ લખો. તો અહીંયા આપણે કિરણાકૃતિ દોરી છે અને નીચે તમે જોઈ શકો છો થોડું ઝીણા અક્ષરને મેં લખ્યું છે, કેમ કે બહુ મોટો જવાબ છે. તમે ધ્યાનથી જોજો, વાંચજો અને જવાબ લખજો. તો આ એનો જવાબ મેં લખેલો છે. ચાલીસમો ક્વેશ્ચન છે, કોઈ વાહનના પાછળના દ્રશ્ય જોવા માટે ઉપયોગમાં લેવાતા બહિર્ગોળ અરીસાની વક્રતા ત્રિજ્યા ચાર મીટર છે. જો એક બસ અરીસાથી છ મીટર અંતરે આવેલ હોય તો આ અરીસા વડે મળતા પ્રતિબિંબનું સ્થાન, પ્રકાર અને પરિમાણ નક્કી કરો. તો આપણે આમાં સ્થાન, પ્રકાર અને પરિમાણ નક્કી કરવા માટેનો દાખલો અહીંયા ગણેલો છે. તમે તમારા મૌલિક વિચારોના આધારે જ આ દાખલો ગણજો. તમને જો વિડીયો ગમે તો ચેનલ લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. પછીનું છે બહુવિકલ્પી પ્રશ્નો છે. એકતાલીસમો છે, કાચના ગ્લાસમાં રાખેલા લીંબુ તેના વાસ્તવિક માપ કરતાં મોટું દેખાય છે, તે માટે પ્રકાશની કઈ ઘટના કારણભૂત છે? તો કે પ્રકાશનો વક્રીભવન સી છે. તે નીચેની આકૃતિમાં કાચના લંબઘનમાંથી પસાર થતા પ્રકાશનો પથ દર્શાવે છે. તો એનો જવાબ કયો છે? તો જવાબ તમે જોઈ શકો, જવાબ ડી છે. તેતાલીસમો છે, એક વિદ્યાર્થીએ નીચે દર્શાવેલ આકૃતિ પોતાની પ્રાયોગિક નોંધપોથીમાં દોરેલ છે.
તો નીચે આપેલું કયું વિધાન કાચના લંબઘનમાં થતા પ્રકાશના વક્રીભવનને સમજાવે છે? તો જવાબ છે સી, આપાત કિરણ, વક્રીભૂત કિરણ બે માધ્યમમાં અંતર સપાટીને આપાત બિંદુએ દોરેલ લંબ એક જ સમતલમાં હોય છે. ચુમ્માલીસમો છે, હવામાં પ્રકાશની ઝડપ ત્રણ ગુણ્યા દસની મધ્ય આઠ મીટર પ્રતિ સેકન્ડ છે. જાણીમાં પાણીમાં પ્રકાશની ઝડપ બે પોઈન્ટ છવ્વીસ ગુણ્યા દસની મધ્ય આઠ મીટર પ્રતિ સેકન્ડ છે, તો હવામાં સાપેક્ષે પાણીનો વક્રીભવનાંક કેટલો છે? તો જવાબ છે એક. પિસ્તાલીસ, નીચેની આકૃતિ એક માધ્યમમાંથી બીજા માધ્યમમાં પસાર થતા પ્રકાશનો માર્ગ દર્શાવે છે. તો તેની પરથી જવાબ આપણે લખવાનો છે. તો જવાબ છે સી એમાં આવશે. છેતાલીસમું છે, કાચ અને પાણીનો નિરપેક્ષ વક્રીભવનાંક અનુક્રમે ત્રણના છેદમાં બે અને ચારના છેદમાં ત્રણ છે. કાચમાં પ્રકાશની ઝડપ બે ગુણ્યા દસની મધ્ય આઠ મીટર પ્રતિ સેકન્ડ છે, તો પાણીમાં પ્રકાશની ઝડપ કેટલી હશે? તો જવાબ છે એ, એમાં એ જવાબ આવશે. એવી રીતે સુડતાલીસમાં જવાબ એસ આવે છે, ડી છે તે જવાબ છે. અડતાલીસમાં જવાબ એ આવે છે. ઓગણપચાસની અંદર જુઓ તો જવાબ એ આવે છે. પચાસની અંદર જવાબ ડી આવે છે. એકાવનમાં જવાબ બી આવે છે. બાવનમાં જવાબ સી આવે છે. ત્રેપનમાં જવાબ બી આવે છે. ચોપનમાં જવાબ સી આવે છે. પછીના ખરા ખોટા છે. તો કે પ્રકાશ શૂન્યાવકાશમાં સૌથી ઓછી ઝડપ ગતિ કરે છે, ખોટું છે. One upon V minus one upon U બરાબર વન અપોન એફ એ લેન્સનું સૂત્ર છે, સાચું છે. બે માધ્યમોની જોડ માટે વક્રીભવનાંકનું મૂલ્ય બંને માધ્યમોમાં પ્રકાશની ઝડપ પર આધારિત છે, સાચું છે. પછીનું છે આડત્રીસમું, કેરોસીનની દળ ઘનતા પાણી કરતાં વધુ છે, ખોટું છે. પી એફ બરાબર એક લેન્સના પાવરનો સૂત્રનો એકમ સ્વરૂપ છે, ખોટું છે. સંજ્ઞા પ્રણાલી પ્રમાણે બહિર્ગોળ લેન્સની કેન્દ્ર લંબાઈ ઋણ હોય છે, ખોટું છે. એકસઠમું છે, અંતર્ગોળ લેન્સને અપસારી લેન્સ કહે છે, સાચું છે. બાસઠમું છે, અંતર્ગોળ લેન્સ દ્વારા રચાતા પ્રતિબિંબો હંમેશા વાસ્તવિક અને ઉલટા જોવા મળે છે, ખોટું છે. ત્રેસઠમું છે, ઓપ્ટિશિયનને શુદ્ધિકારક લેન્સનો પાવર બે ડી સૂચવેલ છે, તો લેન્સ અંતર્ગોળ લેન્સ હશે, ખોટું છે. પછીનું છે ખાલી જગ્યાઓ છે.
ચોસઠમું જુઓ તો કે એમ બરાબર પ્લસ વન છે તો અરીસાનો પ્રકાર ખાલી જગ્યા છે, તો કે સમતલ. પાસઠમું છે, લેન્સના કેન્દ્રનું નામ ખાલી જગ્યા છે, પ્રકાશીય બિંદુ. છાસઠમું છે, જો પ્રતિબિંબની ઊંચાઈ એક સેન્ટીમીટર અને વસ્તુની ઊંચાઈ ત્રણ સેન્ટીમીટર હોય તો પ્રતિબિંબની ઊંચાઈ વસ્તુની ઊંચાઈ કરતાં ખાલી જગ્યા ભાગની થાય, તો ત્રીજા ભાગની થાય. સડસઠમું છે, બહિર્ગોળ લેન્સના વસ્તુને ટુ એફ વન પર મૂકવામાં આવે તો પ્રતિબિંબ ખાલી જગ્યા સ્થાન પર રચાય, ટુ એફ ટુ પર. અડસઠમું છે, જ્યારે વસ્તુ અંતર પંદર સેન્ટીમીટર હોય ત્યારે પ્રતિબિંબ અંતર ત્રીસ સેન્ટીમીટર, તો પ્રતિબિંબ વસ્તુથી ખાલી જગ્યા ગણું મોટું મળે, બે ગણું. ઓગણસાઠમાં લેન્સના પાવરના એકમને ખાલી જગ્યા કહે છે, ડાયોપ્ટર કહે છે. સિત્તેરમું જે છે એ આકૃતિઓ આપણે દોરવાની છે, તો તમે એમાં જવાબ લખ જોઈ શકો છો. આ જવાબ તમારે નોંધવાના છે. એકોતેરમાં પણ તમે જોઈ શકો છો. બોતેરમાં પણ આપણે જવાબ લખેલો છે, જે તમે ધ્યાનપૂર્વક જોઈ શકો છો. એવી રીતે વિદ્યાર્થી મિત્રો, જો તમને મારો વિડીયો ગમે તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ત્યારબાદ આપણે જોઈએ તો જોડકા જોડો છે, એમાં પ્લસ ટુ ડી છોતેરમો ક્વેશ્ચન છે, એમાં પ્લસ ટુ ડીમાં સી આવશે અને બીજું છે minus two point five D, એમાં પણ બી આવશે. સત્યોતેરમો છે, એમાં તમે જુઓ તો કે પહેલું છે પી, તો એનો જવાબ બી છે, વી તેનો જવાબ સી છે અને એફ તેનો જવાબ ડી છે. પછીનું છે છઠ્ઠો ક્વેશ્ચન, માંગ્યા મુજબ ઉત્તરો છે. તો પ્રકાશના વક્રીભવનના નિયમો લખો, તેના ઉત્તરો અમે લખેલા છે જે તમે જોઈ શકો છો. ત્યારબાદ છે હવામાંથી પ્રકાશનો કિરણ હીરામાં પ્રવેશે છે ત્યારે હીરાનો વક્રીભવનાંક બે પોઈન્ટ બેતાલીસ છે, તો હીરામાં પ્રકાશની ઝડપ શોધો. તો અહીંયા હીરામાં પ્રકાશની ઝડપ કેવી રીતે શોધવી તેનો દાખલો અહીંયા ગણેલો છે. ત્યારબાદ તમે જોશો તો તમને દેખાશે કે બહિર્ગોળ અને અંતર્ગોળ લેન્સ જે છે એનો તફાવત છે. તો અહીંયા મેં બહિર્ગોળ અને અંતર્ગોળ લેન્સનો તફાવત જે છે તે નિર્દેશન કરેલું છે. ત્યારબાદ તમે જુઓ તો બહિર્ગોળ લેન્સની સામે વસ્તુનું સ્થાન એફ વન પર અને ઝીરોની વચ્ચે છે તે દર્શાવે તે પ્રતિબિંબ સાથેની સંપૂર્ણ કિરણ આકૃતિ દોરો. તો અહીંયા કિરણ આકૃતિ મેં દર્શાવેલી છે તે તમે જોઈ શકો છો. ત્યારબાદ બ્યાસીમો ક્વેશ્ચન છે, તેનો પણ જવાબ અહીંયા નીચે લખેલો છે, તે તમે ધ્યાનથી જોઈને વાંચી શકો છો.
ત્યારબાદ ત્યાસીમો ક્વેશ્ચન છે એ એવો છે કે કોઈ અજ્ઞાત લેન્સની વક્ર લેન્સની મોટવણીનું મૂલ્ય પ્લસ તેત્રીસ પોઈન્ટ તેત્રીસ છે. ઉપરોક્ત માહિતી પરથી લેન્સ માટે વસ્તુનું સ્થાન અને પ્રતિબિંબનું સ્થાન દર્શાવી સંપૂર્ણ કિરણાકૃતિ દોરો. તો અહીંયા કિરણાકૃતિ દર્શાવી છે જે તમે જોઈ શકો છો. પછી ચોર્યાસીમું છે કે સુરેશ આંખના ડૉક્ટરની પાસે તેની આંખના લેન્સ આંખની તપાસ કરાવે છે. ડૉક્ટર તેને પ્લસ ચાર ડી લખેલું પ્રિસ્ક્રિપ્શન લખી આપે છે. તો સુરેશ કયા પ્રકારના લેન્સના ચશ્મા બનાવવા પડે? આ લેન્સની કેન્દ્ર લંબાઈ શોધો. તો આપણે એનો દાખલો અહીંયા ગણેલો છે જે તમે એમાં જોઈ શકો છો. પંચ્યાસીમો છે, ગોળીય અરીસાની મોટવણીનું મૂલ્ય પ્લસ માઇનસ બે હોય તો પ્રતિબિંબનો પ્રકાર અને લેન્સનો પ્રકાર જણાવો. તો અહીંયા મેં જણાવેલો છે જે તમે જોઈ શકો છો. ત્યારબાદ છ્યાસીમો ક્વેશ્ચન છે, તેની પણ આપણે કિરણાકૃતિ દર્શાવી છે અને એનો જવાબ પણ અહીંયા લખેલો છે જે તમે ધ્યાનપૂર્વક લખી અને દોરી શકો છો. ત્યારબાદ લેન્સના પાવર વિશે ટૂંકનોંધ લખો જે એમાં દર્શાવેલી છે જે તમે જોઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, જો તમને અમારો વિડીયો ગમે તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અઠ્યાસીમો ક્વેશ્ચન પણ આમાં આપેલો છે જેનો જવાબ લખેલા છે, તેનો જવાબ તમે જોઈ શકો છો. એ, બી અને સી ના જવાબો લખેલા છે. ત્યારબાદ નેવ્યાસીમો ક્વેશ્ચન છે, એમાં એક કિરણાકૃતિ દોરવાની છે જેનો પણ જવાબ અહીંયા લખેલો છે જે તમે જોઈ શકો છો અને એના આધારિત એના પ્રશ્નોના જવાબો છે તે પણ અહીંયા દર્શાવેલા છે. તમારે આમાં થોડુંક ઝીણે ઝીણું લખવું પડશે કારણ કે પ્રશ્નનો જવાબ ખૂબ જ મોટો છે. ત્યારબાદ નેવુંમો છે તે તમે જોઈ શકો છો કે સ્વિમિંગ પુલ સ્વિમિંગ પુલ વક્રીભવનનું છે. તેમાં પહેલો પ્રશ્ન, સ્વિમિંગ પુલ છીછરો દેખાય છે, વૈજ્ઞાનિક કારણ આપો. ઉપરથી જોતા આપણને છીછરો દેખાય છે, એનો જવાબ અહીં લખેલો છે. બીજું, સ્વિમિંગ પુલની વાસ્તવિક ઊંડાઈ બે મીટર છે, પાણીનો વક્રીભવનાંક એક પોઈન્ટ તેત્રીસ છે, તો પુલની દેખાતી ઊંડાઈ કેટલી હશે તેની ગણતરી કરો. તો અહીંયા જોઈ લો જોઈ શકો છો કે પુલની વાસ્તવિક દેખાતી ઊંડાઈ છે તમને એક પોઈન્ટ પચાસ મીટર જેટલી દેખાય છે. ત્યારબાદ એક કિરણાકૃતિ છે જે તમે જોઈ શકો છો કે કોઈ પણ તરવૈયો સ્વિમિંગ પુલની અંદરથી પાણીની બહારની વસ્તુને જુએ છે તો વસ્તુનું સ્થાન ક્યાં દેખાશે, તો તેનો આપણે અહીંયા જવાબ લખેલો છે. ત્યારબાદ એકાણુંમો છે તો કે એક વિદ્યાર્થી બહિર્ગોળ લેન્સનો ઉપયોગ કરી મીણબત્તીની જ્યોત પ્રતિબિંબ સફેદ પડદા પર ઝીલે છે તો તે મીણબત્તી, લેન્સ અને પડદાનું સ્થાન નીચે દર્શાવે છે. તો મીણબત્તીનું સ્થાન તમે જુઓ, બહિર્ગોળ લેન્સનું સ્થાન, પડદાનું સ્થાન અહીંયા છે. તો તમે એના જવાબો જોઈ શકો છો, એક, બે ને ત્રણ એના જવાબો લખેલા છે. ચોથું જે છે કે ઉપરીત વિકલ્પ ત્રણ માટે રચાતા પ્રતિબિંબને દર્શાવતી કિરણ આકૃતિ દોરો. તો તમારે એ કિરણ આકૃતિ પોતાની જાતે કરવાની છે. વિદ્યાર્થી મિત્રો, જાતે કરશો ને? હવે ત્યારબાદ તમે જો તો કાચના લંબઘન વડે રચાતા પ્રકાશના વક્રીભવનની ઘટનાનો પ્રયોગ વર્ણવવાનો છે. તો તમારી પાઠ્યપુસ્તકના પેજ નંબર એકસો છેતાલીસ, એકસો સુડતાલીસમાંનો પ્રયોગ દોરી તમારી જાતે તેનું વર્ણન કરવાનું છે. ત્યારબાદ જુઓ તો ત્રાણુમો ક્વેશ્ચન છે કે બહિર્ગોળ લેન્સના કિસ્સા માટે વસ્તુનું અંતર યુ અને પ્રતિબિંબનું અંતર વી ના માપ નીચે આપેલા કોષ્ટકમાં દર્શાવેલા છે. કોષ્ટકનો અભ્યાસ કરી તેનું વિશ્લેષણ કરો અને કોઈ પણ પ્રકારની ગણતરી કર્યા વગર નીચેના પ્રશ્નોના જવાબ આપો. તો આપણે ગણતરી કર્યા વગર નીચેના પ્રશ્નોના આપણે જવાબ આપ્યા છે. પ્રતિબિંબ અંતર અને અનુક્ષીને કયા અંતર સાચું નથી તેમાં નિષ્કર્ષણ કરી આકૃતિ દોરી જણાવો. તો આપણે અહીંયા જવાબો આપેલા છે જે તમે જોઈ શકો છો. કેટલાક જવાબો ખૂબ મોટા છે તો અમે એને ઝીણા ઝીણા અક્ષરે લખ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે પણ નાના અક્ષરે લખશો તો સંપૂર્ણ જવાબ તમારો સમાઈ જશે. ત્યાર પછી છેલ્લો ક્વેશ્ચન છે ક્રમ સી, ક્રમ નંબર ઝીરો ચારના કિસ્સા માટે યોગ્ય માપની કિરણાકૃતિ દોરો અને મોટવણીના આશરે મૂલ્ય લખો. એની માટે તમારે જાતે કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો, જો તમને અમારો વીડિયો ગમે તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.